હવે શહેરના સૌથી જૂના SA તેલધાણી દ્વારા બમ્પર ઇનામોની વણઝાર સાથે સાથે તમારો સ્વાદિષ્ટ કચરિયા પાક, અવનવી ચીક્કી અને શુદ્ધ તલના તેલની ખરીદી ઉપર આકર્ષક ગિફ્ટ રૂપે હજારો રૂપિયાના ઇનામો મેળવવા માટે ફક્ત 1 કિલોની ખરીદી કરીને વહેલા તે પહેલા ધોરણે ખરીદી કરવા પધારો અને નસીબ અજમાવો. ડ્રો તારીખ 16/2/2025. તો જલ્દી કરો, રાહ કોની જુઓ છો? SA તેલદાણી, ગોકુલ હોસ્પિટલની બાજુમાં, નૂતન હાઈસ્કૂલની સામે, વિસનગર. મોબાઈલ નંબર 95586 63860.
વિસનગર નગરપાલિકાના નિષ્ક્રિય વહીવટના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ થતો હોય છે, તો કેટલાક વિસ્તારોમાં પાણીની અવ્યવસ્થાના લીધે બુમરાળ જોવા મળી રહી છે. ત્યારે શહેરના ઉગમણા ભાટવાડા વિસ્તારમાં છેલ્લા 15એક દિવસથી પીવાના પાણીની ભારે સમસ્યા ઊભી થઈ છે. જ્યારે નગરપાલિકા દ્વારા પીવાના પાણીની સુવિધા માટે ખોદવામાં આવેલી પાઇપલાઇન અને તેના કારણે ખોદાયેલા બે ખાડાને કારણે પણ સ્થાનિક રહીશો અને રાહદારીઓ માટે માથાના દુખાવા
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો. પ્રકાશ.
કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી અને બીજી બાજુ આ બે ખાડાના કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ જાહેર રોડ ઉપર હોવાથી આ રોડ ઉપરથી ફતેહ દરવાજા, પોયડાનો માઢ, ચાંદપરુ, જાનીવાડો જેવા વિસ્તારોમાં રહેતા રહીશો પણ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું સતીશભાઈ બારોટ, 9 નંબર વોર્ડનો રહેવાસી છું. છેલ્લા 20 દિવસથી પાણી આવતું નથી, બરોબર? વારંવાર રજૂઆતો કરી, આ ખાડા કર્યા છે કૂડા પડવા માટે, બરોબર? અને કોઈ જવાબ આપવા તૈયાર નથી. નથી કોર્પોરેટર આવતો, વોટર વર્ક્સનો ચેરમેન આવતો નથી, પ્રમુખ જવાબ આપતો નથી, ચીફ ઓફિસરે જવાબ આપતો નથી. અને અમારો ગામનો ચોર પ્રમુખો ચાલશે, પણ બહારનો સૌકાર અમારા પ્રમુખો જોવો જ નહીં.
કોર્પોરેટર એમ કીધું ટાઈમ નહીં, એમાં ધંધો.
અને કોર્પોરેટર ટેપ કરેલું છે, ટેપ કરેલું છે.
કિરીટભાઈ 9 નંબરના કિરીટભાઈ એમ કીધું ટાઈમ નહીં, હું માં ધંધો આચું. અમે એમ ફોન કર્યા તઈ બે ફોન તો ઉપાડ્યા ના મોને. ના 15-20 દિવસથી રોમાયણ ચાલે.
ચંદુભાઈ લક્ષ્મણદાસ બારોટ, જેટલું જાણું છું એટલું બોલું છું કે અમારા એરિયામાં દરબાર રોડ ઉપર નવી સંપની ટોકી બનાવી છે. જ્યારથી સંપની ટોકી બનાવી છે ત્યારથી કનેક્શન કરતો કોર્પોરેટરનો અથવા તો ગમે તે ઓપરેટરનો અથવા તો કર્મચારીઓના મતભેદના કારણે છેલ્લા 15 દિવસથી પાણી અમારા એરિયામાં બંધ થયેલું છે, જેના હિસાબે ખાડા ખોદાયેલા છે અને એ પાણી છે ને એ અમુક જગ્યાએ કટ કર્યું છે, અમુક જગ્યાએ આપ્યું છે, બબે લાઈનો છે જૂની. અને 15 દિવસથી જેમ અમને જે પહેલાં જે પ્રેશર મળતું તે પ્રેશર તો બંધ થઈ ગયું, પણ લોકોના ઘરે પાણી પણ નથી આવતું અને ડબલ ડબલ લાઈનો છે તે એમની મરજી ફાવે એ એરિયામાં લાઈનમાં જોઈન્ટ કરીને પ્રેશર આપે છે અને અમારા એરિયામાં કોઈ પણ જાતનું પાણી મળતું નથી. છેલ્લા 4 દિવસથી આવનાર જનાર રાહદારીઓનો ટ્રાફિકને નુકસાન થાય અને અકસ્માત થાય એવું છે. હવે અમારા મેમ્બરોએ વારંવાર રજૂઆત કરવા છતાં નથી ચીફ ઓફિસ જોવા આવતા. ઓપરેટરને પૂછીએ છીએ તો ઓપરેટરો સરખા જવાબ નથી આપતા. એમાં કિરીટભાઈ ઓપરેટર છે, એ તો કે ભાઈ મારે પતંગ દોરીની દુકાન છે એટલે મારે વેપાર નહીં કરવાનો. આવા કોર્પોરેટરો રાખેલા છે, જેથી અમારા એરિયામાં અત્યંત દુઃખદ બનાવ બને એની જવાબદારી કોની થશે એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. આવી સમસ્યા ઊભી થયેલ છે, જેથી તાત્કાલિક એના પગલાં લેવામાં આવે એવી અમારા બધા વતી અમારી વિનંતી છે.
આના.
આવ્યું 15 દાડથી ભાટવાડામાં બહુ વિસનગરમાં બહુ ત્રાસ છે પાણીનો. પાણી નથી આવતું, પાણીનું કરવું શું? સિનિયર સિટીઝન માણસોનું શું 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 થાય એ તો વિચારો જરા.
આપણા ભાટવાડામાં 15 દિવસથી પાણી નથી આવતું.
શું કરવું?
હવે એનું શું કરવાનું? કોઈ ખાડા ખોદાયા તોય કોઈ નિકાલ આવ્યો નહીં.
પાણી વગર ચાલે નહીં, પાણી વગર બધું કામ થતું છે નહીં, તો પાણી આપવા મહેરબાની કરો.
બારોટવાસમાં પાણીની બહુ સમસ્યા છે. જ્યારે આવીએ ત્યારે પાણીની મુશ્કેલીઓ પડે છે.
ટેન્કર મગાવી
તો અમે અમારા ખુદના ટેન્કર મંગાવીએ, પણ આર્થિક પરિસ્થિતિ દ્વારા ક્યાંથી ટેન્કર મંગાવે, ક્યાંથી પાણી મંગાવે?
શું કરે?
આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવતું નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.